નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 4 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે આવકમાં બહુ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ 10મા છાપરાની બાજુમાં ઊભો પટ્ટો ને 10, 9, 10 છાપરાની આગળ વેબ્રિજ ગ્રાઉન્ડ રૂમ નંબર 2 આવકમાં ડમ્ફર વધારો છે અને અત્યારે હરાજીનું કામકાજ અત્યારે 10 નંબરના છાપરાની બાજુમાં ઊભા પટ્ટામાં છે તેમાં ચાલી રહ્યું છે. તો હરાજીમાં જઈ જાણી લઈ કેવા રીત આજના ઘઉંના બજાર ભાવ. આ મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કેવા રીતે આજના ભાવ રૂબરૂ જાણશે. 648 રૂપિયાનો ભાવ છે. 648 રૂપિયાનો ભાવ છે. ટુકડી સુપર ટુકડી છે મિત્રો. 648 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો, માલ એકદમ સુપર ટુકડી છે. 648 રૂપિયામાં વેચાણી છે.
36, 38, 40, 42, 5 42, હા, 5 ને 42 રૂપિયામાં એ વીએન કર 5, વીએન કર 5 42.
542 રૂપિયાનો ભાવ છે. 542 રૂપિયાનો ભાવ છે. ટુકડી છે, એમાં અમુક કોક કાળો દાણો જોવા મળી, કાળા મોઢાવાળો દાણો જોવા મળી રહ્યો છે, કોક કૂતરિયું જોવા મળી છે ને કટકી પણ જોવા મળી રહી છે. 518 રૂપિયાનો ભાવ થયો છે. 518 રૂપિયાનો ભાવ થયો છે. આમાં કોડી માલ જોવા મળી રહ્યો છે, કૂતરિયું જોવા મળી છે, કોડી માલ જોવા મળી છે. 518 રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો. 518 રૂપિયામાં વેચાણી છે. 530 રૂપિયાનો ભાવ છે. 530 રૂપિયાનો ભાવ છે. આમાં પણ કોડી જોવા મળી રહી છે, કોઈક કૂતરિયું જોવા મળી છે, કટકી અને જાતમાં ટુકડી જાત છે, ટુકડી જાત છે. 566 રૂપિયાનો ભાવ થયો છે. 566 રૂપિયાનો ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 566 રૂપિયામાં વેચાણું છે. આમાં અમુક ઉતર્યું છે, કોક કટકી પણ જોવા મળી રહી છે. 566 રૂપિયાનો ભાવ થયો છે.
510 રૂપિયા, 510માં વીડી કરો, 510માં વીડી.
510 રૂપિયાનો ભાવ થયો છે. 510 રૂપિયાનો ભાવ થયો છે. કટકીવાળો માલ જોવા મળે છે. આમાં કટકી જાજી જોવા મળી છે. 510 રૂપિયાનો ભાવ છે અને લાઇટમાં એવું બધું ખાસ લાઇટવાળો માલ નથી.
605, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 660 રૂપિયા, 600, હા, 65, 70, 5, 70, 72, 74, 5, 74.
674 રૂપિયાનો ભાવ થયો છે. 674 રૂપિયાનો ભાવ થયો છે અને સુપર ટુકડી છે મિત્રો, કલરવાળી. 674 રૂપિયા સુપર ટુકડી. કાંઈ માલમાં કાંઈ ઘટે નહીં. સુપર ટુકડી, કાંઈ ઘટે નહીં.